है भी हमी पे भरोसा है, हम हैं हीरो।
ગીરગઢડા ખાતે આવેલ હઝરત શાહ ગેબન શાહ પીર બાપાના બે દિવસની ઉરસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં ગીરગઢડાના ફરેડા રોડ પર આવેલ હિન્દુ મુસ્લિમ સમાજના એકતાના પ્રતીક હઝરત ગેબન શાહ પીર બાપાના બે દિવસની ઉજવણી ઉરસ ઉજવાયો, જેમાં ઉરસ શરીફ પહેલા બે દિવસ સંદલ શરીફ તથા નાત શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જ્યાં મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ ઉરસ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. ઊના તાલુકાના દેલવાડા ગામની દીકરી દક્ષાબેન વાઢેર, જે કોઈનાર શાળામાં અભ્યાસ કરતી હોય, એ જિલ્લા કક્ષાએ મહાકુંભમાં રમતગમતમાં સમા ભાગ લીધો હતો. તે સ્પર્ધામાં આજે પ્રથમ અને બીજા નંબરે સ્થાન મેળવી અને તે પરિવારનું નામ રોશન કરતા આજે વાઢેર પરિવાર તથા દેલવાડા ગ્રામ ગામનું નામ રોશન કર્યું છે. તેમના પરિવાર આજે તેમને અભિનંદન પાઠવી અને શુભેચ્છા પાઠવી હતી અને આ દીકરીએ નામ રોશન કરતા સમગ્ર વાઢેર પરિવારનું નામ રોશન કર્યું હતું.